નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતે ગ્રામ પંચાયત દ્વારા હટાવવામાં આવેલા દબાણને લઈને ફરીવાર વિવાદ વકર્યો છે. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતે થોડા દિવસ પહેલા સરપંચ અને ગ્રામ પંચાયત દ્વારા દબાણ હટાવવામાં આવ્યું હતું. આ બાબતને લઈને આજે જેમણે દબાણ કરેલું હતું તેમણે મીડિયા સમક્ષ પોતાનું નિવેદન આપ્યું હતું કે માત્ર 12 ફૂટ દિવાલમાં દબાણ હતું, તેમ છતાં પણ પોતાના પર ખોટી ફરિયાદ કરી અને પોતાને લોકઅપમાં મોકલી આપી દબાણ હતું તેનાથી પણ વધારે જગ્યા ઉપર જેસીબી ફેરવીને લાખો રૂપિયાનું નુકસાન કર્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. અને આ બાબતે આજે 2:45 ટેલિફોનિક વાતચીત કરતા ટીમાણા ગામના સરપંચનો સંપર્ક કરવામાં આવતા તેઓએ તમામ આક્ષેપોને ખોટા અને પાયાવિહોણા ગણાવ્યા હતા. સત્ય અને ખરી હકીકત યોગ્ય તપાસ બાદ જ ખબર પડશે. વધુ વિગતો માટે રાહ જોવી રહી.
મારું નામ છે યુવરાજભાઈ કલાભાઈ કોતર.
યુવરાજભાઈ, શું બનાવશે?
બનાવમાં એવું છે કે સરપંચે મારી દિવાલ છે ને, મારી દિવાલ 12 ફૂટ તો હતી જ તે, કે માનો કે આપણે બજાર હતી એટલે 12 ફૂટ દિવાલ આવતી હતી દબાણમાં, એટલે 12 ફૂટ તો દિવાલ પાડી, કોઈ વાંધો નહીં. પણ મારા મારા પપ્પા માથે ખોટા આરોપ લગાવ્યા. આરોપ લગાવી મને કે ધાક ધમકી આપે, આમ તેમ કરીને મારી માથે કેસ કર્યો અને મને 24 કલાકની જગ્યાએ મને 27 કલાક મને ત્યાં અંદર રાખ્યો અને ત્યાંથી હું આવ્યો ઘરે, ત્યાં મારી દિવાલ બધી બધી મારી દિવાલ પાડી દીધી. મને એક પણ જાતની કોઈ જાતની મને નોટિસ મળેલ નથી, બરોબર? કે નોટિસ 21 દિવસનો કાયદો છે કે 21 દિવસમાં 7-7 દિવસની 3 નોટિસ બજાવવાની આવે. 7-7 દિવસની 3 નોટિસ કોઈ બજાવી નથી. એ લોકોએ પંચાયત ઓફિસે નોટિસ મારી દીધી, પણ પંચાયત ઓફિસે મારું થોડું દબાણ હતું, મારું દબાણ તો મારા ઘરે હતું, તો મને નોટિસ આપી શકે ને, બરોબર? મને કોઈ જાતની નોટિસ મળેલ નથી અને મારું આ રીતના કૃત્ય કરીને આમાં બધાની મિલીભગત છે, મંત્રીની, સરપંચની અને પોલીસવાળાની બધાની મિલીભગતના કારણે આ વસ્તુનો બનાવ કરી અને મારી 80 ફૂટ દિવાલ પાડી મારું 8 લાખ રૂપિયાનું નુકસાન કરી નાખેલ છે. તો પંચાયતમાં એ તમારા મીડિયમ એવું બોલે છે કે હું મારી ખુદની જમીન ખાલી કરાવું એ રીતે હું બધાય દબાણ દૂર કરીશ ગામમાં. તો ગામમાં 390 જણાના દબાણ છે, તો મારું એકલું દબાણ કેમ દૂર કર્યું? સરપંચના ખુદના મકાન, એના ભાઈના મકાન, બધાના મકાન પંચાયતની જગ્યામાં છે, બરોબર? તો એ મકાનનું તો એ બધાને કેમ દૂર ન કર્યું અને મારું એકલું દૂર કરવાનું કીધું? મીડિયામાં પાછું એવું કહે છે હું મારી પોતાની જગ્યાએ છે એ હું ખાલી કરીશ કેમ, એ રીતે હું બધાને દબાણ દૂર કરાવીશ એમ. તો એના પોતાના મકાન છે એમાં, તો એ કેમ દૂર નથી કરાવી શકતો?
તો આ મારી રજૂઆત છે. મેં એટલી આઈટીઆઈ કરેલી છે, મંત્રી વિરોધમાં કરી આઈટીઆઈ કરેલી છે, મને કોઈ જાતનો કોઈ જવાબ દેતા નથી. ટીડીઓ સાહેબને મેં ફોન કર્યો, મંત્રી સાહેબ કોઈ દી ટાઈમસર હાજરી આપતા નથી. સવારના 10:30થી સાંજના 6:30 વાગ્યા સુધીનો ટાઈમ છે ને એક જ ગામનું પંચાયતનું એની પાસે આવવાનું છે એને, બરાબર? બીજા કોઈ ગામનો ચાર્જ નથી એની પાસે, એક જ ગામનો ચાર્જ છે, પણ છતાં કોઈ દી ટાઈમ સુટેર આવતા નથી. એના વિરોધમાં મેં અપીલ કરેલી છે, મેં એના વિરોધમાં મેં આઈટીઆઈ કરેલી છે, અરજી કરેલી છે મેં, પણ છતાં મંત્રી આવતા નથી. ટીડીઓ બી એનો કોઈ ફોલોઅપ લેતો નથી. અને મેં આઈટીઆઈની દબાણની રજિસ્ટરની નકલ ને બધી મેં માગેલી છે, તો મને કોઈ વસ્તુ આપતો નથી. કાલે મેં એને ફોન કર્યો મંત્રી સાહેબને, મનસુખભાઈ ધાંધલિયા, એને મેં કાલે ફોન કર્યો તો મને એવું કીધું, મારી મજબૂરી છે યુવરાજભાઈ, હું તમને આપી ન શકું. પણ કઈ રીતે તું ન આપે? તમે કે માહિતી એટલી બધી મારી પાસે માગી છે તો હું તમને એટલી બધી માહિતી આપી શકું નહીં. હું ભાઈ કેમ તું માહિતી ન આપી? તો મારી મજબૂરી છે. મજબૂરી એવી હેની છે મજબૂરી? મારો આપણો આઈટીઆઈનો ટાઈમ પૂરો થઈ ગયો છે, તો તું મને કેમ ન આપી શકતું ભાઈ? મને કે મારી પાસે એટલી બધી ભેગી થાય નથી, તમે અપીલમાં વયા જાઓ એટલે ત્યાંથી કે તમારું કામ થઈ જાય છે. કેમ આ રીતના મને કીધું છે.
તમે માહિતી માંગીને કેટલા દિવસ છે?
મેં માહિતી માંગી અને એક મહિનોના 4 દિવસ થઈ ગયા છે.
તો તમારા ગામમાં ગામ કયું અને નામ શું છે સરપંચનું?
સરપંચનું નામ છે માસુકભાઈ ભગવાનભાઈ ભટ્ટ, ટીમાણા ગામના સરપંચ.
હા.
સરપંચનું ખુદનું મકાન પંચાયતની જગ્યામાં છે, તો એ મીડિયામાં એવું કહે છે કે હું મારી પોતાની જમીન છે એમાં હું બધાના દબાણ દૂર કરું છું, તો શરૂઆત મારથી કેમ કરી? તો એના પોતાના સરપંચ છે, સાચી વાત છે કે માનો ભાઈ માસુકભાઈ ભગવાનભાઈ ભટ્ટ સરપંચ છે ટીમાણાના, બરોબર? તો એનાથી પોતાને શરૂઆત કરવી પડે ને કે ભાઈ મારું પોતાનું મકાન પંચાયતની જગ્યામાં છે તો હું મારું પહેલાં દૂર કરીને પછી હું ગામમાં બધાના મકાન દૂર કરવા હું જાઉં છું, તો એ રીતે કરવું પડે ને. તો શરૂઆત મારથી કેમ કરી? મારે એની હોય ને અન્ય રીતે વાંધો છે.